ઘણા એમ કે ને સાહેબ કે દુનિયામાં ધર્મ જેવું કાંઈ નથી, તો એને વહતડીના હામા કાંઠે એકવાર મોકલી દેજો કે મેલડી જોઈ હોય તો વયોજા, મેલડી કેવી છે સાહેબ. સાહેબ આ અડાહળ કળયુગની માલિપા આપણે સાંભળીએ, ઘણા એમ કે ભાઈ માતાજી હોય તો મને બકરો બનાવી દે ને કાં આ બનાવી દે ને. સાહેબ નવરી નથી તમને બકરો બનાવવા, ગધાડો બનાવવા, પણ મેલડી છે એનું પ્રમાણ છે સાહેબ. વહતડીના હામા કાંઠે જાવ ને, કોઈની વાડીની વસ્તુ, કોઈની ઘરની વસ્તુ સાહેબ આજની તારીખમાં ચોરાઈ જાય કે કોઈ લઈ જાય કે ખોવાઈ જાય, આજની તારીખમાં સાહેબ એ વસ્તુ કદાચ ગમે હોય એમ એ ટુ ઝેડ આવી ગઈ એમ એ વસ્તુ એની ઘડીએ એનો માલિક એમ કહી દે કે આ વહતડીના હામા કાંઠાની હવે મારે ન જોવે, મેલડી લઈ આવજે, ત્રીજે દી વસ્તુ મંદિરે પડી હોય સાહેબ આજની તારીખમાં વહતડીના કાંઠે. એ સાહેબ ત્રીજે દી મંદિરે હોય. આજની તારીખમાં એ ઘટના હજી ચાલુ છે. કોઈના વાડીએલી પાણીનો પાઇપ જે ચોરાણો હોય ને, કદાચ ખેડૂત એમ કહી દે ને કે હવે મેલડી તારું ભરી પીજે, ત્રીજે ચોથે દી મંદિરે પીડ્યો હોય સાહેબ. કદાચ નબળો નિહા કોક નબળો ઓર તો મારી વહદડીના હામા કાંઠાવાળી મેલડી સુધી આવ્યો હોય ને, એ તમારા ઘર સુધી કદાચ ધક્કો ન ખાય તો મારી વહદડીના હામા કાંઠાનું ધર્મ મેલડી નો હોય, કાંઠાનું ધર્મ મેલડી નો હોય.
આવે આવે મારી ભાવેણાની નગરીમાં મારી ઘુઘરીયાળી મેલડી.
ભલો મારા વહદડીના હામા કાંઠાનું ધર્મ ભલો. મળી આવે એક દી આવે આવે મારા વહતડીના હામાજ કાંઠાનું ધરા ધરા મારી કળોઈના કાપડાનું ધરામ, મારી કળોઈના કાપડાનું ધરમ ધરમ ધરમ, મારી એ વહતડીના હમાજ કાંઠાનું ધરમ.
મારી તને કોણ મનાવે, આ તને કોણ રીઝાવે, તને કોણ મનાવે મનાવે મારું એ હામા કાંઠાનું ધરમ ધરમ ધરમ. મારી ઓલા ઘુઘરિયાળા જેદી પાલ કયા પાલ કે પાલ કે મારું એ હામા કાંઠાનું ધરમ.
મારી વ્યવહારે આય વ્યવહારે વ્યવહારે એક દી આવી ઊભી રહી ગઈ મારા વહતડીના હામા કાંઠાવાળી મેલડી ઘુઘરિયાળી ઘુઘરિયાળી. જોજે મારી વેણ જાય આય પણ તારા વેણનો વટાવ મારી ભાવેણાની નગરીમાં મારી ઘુઘરિયાળી જાય નહીં જાય નહીં જાય નહીં.
મારા હરિબાપાના વ્યવહારની માતા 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 મારા ફરવાના ડૂબ જાડવાનું ધરમ મારી ઘુઘરિયાળી દેવી.
જગત માથે જગત માથે મેલડી તો મેલડી છે હો. મારું ડંગડાનું ધર્મ છે, એક મારા દેવી પૂજકનું ધર્મ છે. જગતમાં જગત માથે લાંબી આંગળી કર્યાનો વદાડ નો હોય ભાઈ. કદાચ જો લાંબી આંગળી થઈ જાય અને મારા મુકલા કદાચ જો સોટી નો જાવ ને એટલે તો મને વહતડીના હામા કાંઠાવાળી મેલડી ઘુઘરિયાળીને ખોટ લાગે હો.
મહેતાજી મેલડીની યાદી થઈ ને સાહેબ, મેલડી કોઈ દાડો જાઓ ને તો દર્શન કરજો. હામા કાંઠે વહોતડીના હામા કાંઠે ભગવતી મેલડી બેઠી છે. ઘણા એમ કે ને સાહેબ કે દુનિયામાં ધર્મ જેવું કાંઈ નથી, તો એને વહોતડીના હામા કાંઠે એકવાર મોકલી દેજો કે મેલડી જોઈ હોય તો વયોજા મેલડી કેવી છે સાહેબ. સાહેબ આ અડાહળ કળયુગની માલિપા આપણે સાંભળીએ, ઘણા એમ કે ભાઈ માતાજી હોય તો મને બકરો બનાવી દે ને કાં આ બનાવી દે ને. સાહેબ એ નવરી નથી તમને બકરો બનાવવા, ગધાડો બનાવવા, પણ મેલડી છે એનું પ્રમાણ છે સાહેબ. વહતડીના હામા કાંઠે જાવ ને, કોઈની વાડીની વસ્તુ, કોઈની ઘરની વસ્તુ સાહેબ આજની તારીખમાં ચોરાઈ જાય કે કોઈ લઈ જાય કે ખોવાઈ જાય, આજની તારીખમાં સાહેબ એ વસ્તુ કદાચ ગમે હોય એમ એટું જેડ આવી ગયો એ વસ્તુ એની ઘડીએ ઈનોય માલિક એમ કહી દે કે આ વહોતડીના હામા કાંઠાની હવે મારે ન જોવે, મેલડી લઈ આવજે. ત્રીજે દી વસ્તુ મંદિરે પડી હોય સાહેબ આજની તારીખમાં વહોતડીના કાંઠે. એ સાહેબ ત્રીજે દી મંદિરે હોય. આજની તારીખમાં એ ઘટના હજી ચાલુ છે. કોઈના વાડીએલી પાણીનો પાઇપ જો ચોરાણો હોય ને કદાચ ખેડૂત એમ કહી દે ને કે હવે મેલડી તારું ભરી પીજે, ત્રીજે ચોથે દી મંદિરે પીડ્યો હોય સાહેબ. કદાચ નબળો નિહા કોક નબળો હોર તો મારી વહોતડીના હામા કાંઠા વાળી મેલડી સુધી આવ્યો હોય ને, એ તમારા ઘર સુધી કદાચ ધક્કો ન ખાય તો મારી વહતડીના હામા કાંઠાનું ધર્મ મેલડી નો હોય, કાંઠાનું ધર્મ મેલડી નો હોય.
જગદંબા જોગમૈયામાં ઘુઘરીયાળી મેલડી આવ્યા છે ભાઈ, અને એકનો ટકોરો થયો છે અને મેલડી આવ્યા છે. ભાવેણાની નગરી માલ બાજુ ધીમા ધીમા ડગલા ભરી અને પીપળવાના પાદની માલપા મારી ઘુઘરીયાળી મેલડી આવ્યા છે. માના ઘડી ભાવેલી એ કાળિંગા અવાજની માલ પર રમાડતો મારી ઘુઘરીયાળી રમે હો.
મારી મન શેતરીશ તો આ મારી ભાવેણાની નગરીમાં મારી ઘુઘરિયાળી તન કોણ માને માને. કારણ કે ભાવેણાની નગરીની માલપા બોર તળાવ શિવનગરના કાંઠે બેઠી જાઓ. કારણ કે આ અંબા ભુવા પહેલી વાર ઘુઘરીયાળી મેલડી મારા પટાગણમાં ગાયું હતું. કારણ કે મેલડી માની જેની માથે મેર થઈ જાય, ગમે એવો માણા હોય, આમ દુનિયામાં આમ ઉજળો થઈને રખડતો ને એની માથે કઈ કારણ હોય. ગમે એવો માણા જગતમાં આમ ઉજળો થઈને રખડતો ને એની વાહે કઈ કારણ હોય. આ અમે ઉજળા થઈને રખડવી ને અમારી વાહે મેલડી છે, એ કારણ છે ભાઈ. કારણ કે જગતમાં છે મારા ગાંડિયા કદાચ બાવડું ચાલ્યું છે ને, હે મારા ગાંડિયા બાવડું ચાલ્યું, તારી માથે દુઃખ આવે ને તો પેલું દુઃખ મને મેલડીને આવે ભાઈ. મારી અમે ધૂળમાં ધરાન રીમા નાથી બાવડું જાલી આભલે ચાંદલે દાડા મારી ઘુઘરિયાળી. કારણ કે સમય વેળા આવી હતી, આયા બેહીન ગાતા, આયા પાછળ ગુરુને ખબર છે, આયા બેહીન ગાતા, પણ કઈક ગુરુને કઈક મારી ઘુઘરિયાળી કઈક મારી માયાળી મેલડીને મેર છે. જગતમાં અમારા ગાંડિયા પૂજાવાનું હોય નહીં હો, કદાચ ભરોસો મારા નામનો રાખ્યો છે, કદાચ વિશ્વાસ મારા નામનો રાખ્યો છે. અને કદાચ જો આ દુનિયાની માલિપા એક દી તારા ભાંગલ ઝૂંપડે જો રાજા નો બનાવું ને તેથી તો ભાવનગરના સીમાડા મારા નામનો કાળો વાવટો માનજો, કાળો વાવટો માનજો.
મારી જગતમાં જેનું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. મારી જગતમાં જેનું કોઈ નહીં એનું બાવડું જાલી માવતર બની ઊભી રહી જાય મારી ઘુઘરીયાળી મેલડી. મારી શિલે શિલે એક દી આવી ઊભી રહી જાવ. પેલા મારા હરિબાપા ચુહાણના વ્યવહારમાં, પછી મારા મુકલા ગાંડાના વ્યવહારમાં, પછી મારા જયદીપડાના મારા કુલદીપડાના વ્યવહારમાં આવી ઊભી રહી ગઈ, ઊભી રહી ગઈ. કારણ કે અમને તો અનુભવ છે ભાઈ, જગતમાં કોક દાડો જાવ ને તો દર્શન કરી લેજો. ભાવેણાની નગરીની માલિબા બોર તળાવ શિવનગરના કાંઠે જગદંબા જોગમાયા મારી ઘુઘરીયાળી બેઠી છે. કારણ કે હજી સુધી માલિબા એવો દાખલો નહીં બન્યો હોય કોઈ કે કોઈ દુખીયો માણા એના દુઃખને લઈને ન્યા ગયો છે ને મારી ઘુઘરીયાળી મેલડીના દુઃખ નહીં ભાંગ્યા હોય. એ લાખો કરોડો માણા આવે, કરોડો માણા આવે અને કદાચ મને એકદમ નબળો નિહાકો નાખે અને મારું પગથિયું હેઠું ઉતરે એ પેલા જો એના દુઃખને ભાગીને ભૂકો ન કરું ને તેની તો ભલા ભલા મને ઘુઘરીયાળી મેલડીને ખોટ લાગી જાય હો, મેલડીને ખોટ લાગી જાય હો. માતાજી અમે તારા નાના નાના બાળા કહેવાય મારી ઘુઘરિયાળી. મારી મારી પારકા એ ગામના શિમાડે લઈ જઈ મન શેતારતી નહીં મારી ઘુઘરિયાળી.
મામા.
મળે નહીં, આ મળે નહીં મારી ઘુઘરિયાળી મેલડીના ગુનેગાર.
હારો જાડવાનો સાયડો મળે નહીં રોવા રોવા. એ કોઈ લાગ્યો આવી લાગ માંડે, કોઈ ભાગ્યો આવીને ભાગ માંડે, ભાગ્યો આવીને ભાગ માંડે. એ લાગ્યાને લાગ દઉં નહીં, ભાગ્યાને ભાગ દઉં નહીં. અને કદાચ મારી હામું બાહુ સડાવે, એ દુનિયાની માલપા ખોઈ નાખું. અને જો કોઈનો ગોયતો હાથ આવા દવડ દેજો, ઘુઘરીયાળી મેલડી નો હોય બાપ, ઘુઘરીયાળી મેલડી નો હોય બાપ. મારી વાલા રે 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 રે. મારી વાલા ભલો મારા વેરી બને, પણ મારી ઘુઘરીયાળી મેલડી વેરી બને નહીં, બને નહીં. એક દી આવી ઊભી રહી જાય, રહી જાય. જગત માથે, જગત માથે. કારણ કે આ ઈ માતા છે ભાઈ, રીજે તો રાજા બનાવે, કારણ કે રાજા બનાવેલા દાખલા પડ્યા છે ભાઈ. રીજે તો રાજા બનાવે અને કદાચ એની વાત ભૂલાઈ જાય, એના કેળા ભૂલાઈ જાય, ઈ તો હાથમાં વાટ જો લઈ અને ભિખારી બનાવે, બનાવે મારી ઘુઘરીયાળી મેલડી, ઘુઘરીયાળી મેલડી. જોજો આ મારી વસતી એક દાડા મેલડીના કયામાં ઊભા રહી જાજો, ઊભા રહી જાજો. માણાના થાતા નહીં, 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 થાતા નહીં. મારા કયામાં એક દી ઊભા રહી જાવ રાજા, રાજા. એ એક દી રાજા બનાવી નો રખડાવું તે દી મન ઘુઘરીયાળીને ખોટ લાગી જાય. ઈ ભગવતી જોગમાયા ઘુઘરીયાળી મેલડીમાં આવ્યા છે. ભાવલીનું માનવ છે જગદંબા માં આવ્યા. થઈ જાય બધાના બે હાથ ભાવથી. ડાકના તાળે તાળીનો દાદો. કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, માતા મેલડી રમે.
એ ભલામણા ઠેઠ ભાવનગર થી જગદંબા જોગમાં મારી ઘુઘરીયાળી મેલડી આવ્યા છે. એટલે બધા માણા બેઠા દાદા નહીં, ખાલી મારી 21 બોલું થતા છે 200 ને કંઈક ના કોણ એમ કે છે ભાવેલી આજ મારી ઘુઘરીયાળી મેલડીના નામને વધાવા. આવી જાઓ, ફટાફટ ઉભા થઈ જાઓ. 1001 અમારા અશોક ઘુઘરીયાળી મેલડીમાંનો ભૂવો અહીંયા 1001 રૂપિયા આપે છે. વધાવો જોરદાર તાળીથી વધાવો મારા બાબુલ્યો. વાહ, આવી જાઓ, ફટાફટ ઉભા થઈ જાઓ. પછી મારા ભૂવો દાદાને હાજરી પૂરી કરાવવા જાવી છે. આવી જાઓ મારા બાબુલ્યો. કારણ કે ભરોસો હોય ને વિશ્વાસ હોય તો જગદંબા જોગમાં અમારી ઘુઘરીયાળી મેલડી આવે. છેલ્લી ઘડી મારી માને યાદ કરતા મારા વાલા, મારા વાલા, મારા વાલા, વિહાબા વિહાબા, આગેવાન આગેવાન, મારા વાલા રે વિહાબા, મારી જઈ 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 જઈ, આય મારા વાલા, મારા વાલા, આય મારા વાલા, વિહાબા વિહાબા વિહાબા. પ્રેમ બોલો ઘુઘરીયાળી મેલડી માં કી જય.